જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આજ તો મારા અસ્ત્રો છે,
હલો.
મારી શોભા છે દીકરા.
માળી આમાં કહેજો ખાલી.
ભાઈ, મારી શોભા છે છોકરા.
અમાર મારી છ દીવાનો દિવેટનો દીવો થાય છે, પણ અમને ખબર નહીં કયું દેવ છે, શું છે મારી.
કઈથી આવ્યો ગોડા?
પાલનપુર હડમતિયા ગામ છે મારું મારી.
ભલે રામ.
એ રામ.
છ દિવસનો એક દીવા, એક વાટમાં એક એક કોડિયામાં છ વાટનો દીવા.
હા હા હા, બસ એવું છે.
હે, આ વડીલો કરતા બધું
હા
હા માં.
જો તો ખરો તેમાં આજની વસ્તી અંટવાય.
હાચું માં,
હે, તારના દાદા એક જ કોડિયામ, તારના વડીલો, તારના ગઈઢિયા એક જ કોડિયામ પોચ હાથ માતાઓ પૂછતા.
હાચું માં,
હે, શું એ માતાઓ રાજી નથી રહેતી?
હા, સાચી વાત છે મારી.
રહેતી રહી, પણ રેણી એવી હતી, એની મર્યાદા એવી હતી, એનો ધર્મ એવો હતો.
ખરું માં.
બોલીને બીજું બોલે નહીં. આજનો વ્યક્તિ એક કોડિયામાં દીવો અરે દસ અલગ અલગ કરે તો મન ના મેલા કઈથી થાય?
ખરું.
હે,
ખરું માં,
ખરું માં.
તારી તું અરે રે ગોડા, હે, તારો ભાવ, તારો પ્રેમ મારા સાનિધ્યમાં આવા આજ પહેલી વાર આવ્યો છું અને તારા આવવા માટે ગણાય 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 સમયથી યાદ કરતો કે આવુંશ આવુંશ.
હા માં, પહેલી વાર.
હે,
સાચી વાત છે મારી, સો
ખરું માં,
આજ પ્રથમ તો
ટકાની વાત.
ભલે આયા, મારા આશીર્વાદ તો રહેશે, પણ આવું કહીશ તો સામુણ માતા, સામુણ માતાની ખબર ખરી તમને?
સાચી વાત છે, ખબર છે, ખબર છે.
ખરું માં,
સામુણ માતા તમારા કુળનો દીવો, અને કુળનો દીવો સામુણ માતા એવું કહે છે કે એક બે માતાઓ નહીં પણ માતાઓનો ખાતો પડ્યો છે ગોડા.
સાચી વાત છે, સાચી વાત છે, સો ટકાની વાત.
માતાઓનો ખાતો પડ્યો છે પણ ઓળખાણ પડતી નથી. વસ્તી એક બે ત્રણ દાદાની વસ્તી કહેવાય, ત્રણ ઘડીઓનું કુટુંબ કહેવાય,
સાચી વાત છે.
ખરું માં,
બે ગોમની વાત કહેવાય. પાલ ઉતરીને આગળ અરે રે
બાપુ બાપુ, ધન છે મારી તને.
ખરું માં,
તારા ઘેર તારા ગોમડે, તારા ઘેર તારા ગોમડે હું માતા પોકીશ. આ તારા ઘેર આગળ જાય તો પેલા જતા આગળ એક અરે રે પુલડી આવે, નાની પુલડી આવે, અરે પાણી ભરેલું છે હાલ.
સાચી વાત છે, સાચી વાત છે,
ખરું માં,
અરે આગળ કેનાલ પડે અને પુલડી ઉતરી એટલે આગળ કેનાલ પડે અને તારી રસ્તો સીધો બે અરે રે બે બે highway, double highway double highway double highway આવે અને જે મેન બસ સ્ટેન્ડ આવે એથી જમણી સાઈડ વળી જાય તમારી ચોકડી પડે.
સાચી વાત છે. હા, ડબલ આવી વાત સાચી છે. સાચી વાત છે.
તમારી ચોકડી પડે, તારી ચોકડી પર આગળ પહેલું બસ સ્ટેન્ડ હતું જૂનું જૂનું તો હાલ ઊભું છે પણ પાછું નવું બનાવ્યું.
હા, જૂનું, સાચી વાત છે.
પણ તમારી તમારા ગામમાં રોણી જગ્યા પડે જૂના બસ સ્ટેન્ડ થી જમણી સાઈડ.
નવું બનાવે, વાત સાચી છે. હા, સાચી વાત છે, જમણી વાત સાચી છે.
હે, અને જમણી સાઈડ માતા ઊભી છું, માતા ઊભી, એક મોટો ટાવર ભારું, એક મોટો ટાવર ભારું માતા.
બાપુ બાપુ, ધન છે મારી.
ટાવર તો ખરો પણ તારા તારા ચોકડી પર ફરતા આગળ એક પંપ આવે,
સાઈડમાં કહી દો આપણે થોડા.
હા, છે છે છે
પાણીનો પંપ.
હાચું માં, ખરું.
મારી.
પાણીનો પંપ તો ખરો ઘોડા પણ જગ્યા પર આગળ હેડું માતા એટલે મહાદેવનું મંદિર ભારું, શંકર ભગવાનનું મંદિર, શંકરના ભગવાનના મંદિરની પાછળ રહીને તમારા ઘર જવાય.
સાચી વાત છે, સો ટકાની. હા, જવાય જવાય, વાત સાચી, સાચી વાત છે મારી.
હજુ ખોટું? અને શંકર ભગવાનના પાછળ રહીને મંદિર જતા જતા તો મંદિરથી જમણી સાઈડ પાણીનો એ પાણીનો ટોકો કહેવાય કે
હા.
સાચી વાત, પાણી ટોકું છે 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 મારી.
ટોકો, ટોકો હાજુ ખોટું?
મળી
ટોકો પેલા આગળના એક ને બે, એક ને બે ફોટા છોડી દીધા, બે બા છોડી દીધા, વચ્ચે બા છોડી દીધો, પેલો છોડી દીધો, એક બે ત્રણ ત્રણ, છેલ્લો તમારો મકાન, છેલ્લો તમારો મકાન, છેલ્લો તારો મકાન, છેલ્લો તારો મકાન છે.
સાચી વાત છે. છેલ્લો મકાન સાચી સાચી વાત છે મારી.
અરે રે મારી વાત સાંભળ, તારી સામું લઈ જાય છે એટલે જ છું, બાકી હું નવરી નથી આવતો.
મળી ખરું.
આ તો તારો ભાવ ઘેસી લાવે છું.
માં.
એવું ના જાણતો કે આ મીઠાઈ આલી એટલે માતાજી આપણું ખોલી દીધું.
ના ના, એવું નહીં,
હે, બાકી ઓની ભૂસી હું માતા નથી.
નથી નથી.
મન
આ તો માં
ખરું માં.
તો તમારો ભાવ જુએ.
ભાવથી લાવ્યો છું.
હે, અગરબત્તી આજ સુધી મોગ્યું નથી અને
હા માં.
નથી માગી, વાત
આવી મીઠાઈઓ મારા દીકરાએ કોઈ ખાધી નથી, દૂધની બોટલ હરખી પીધી નથી.
સાચી વાત છે મારી,
સાચું.
આયેલા ભક્તોને પરત ના પરત પીવડાવી દીધી છે ગોડા.
ખરું.
પણ તારા ઘર જતા ઢુકડું પડે, તારું ઘર ઈથી ઢુકડું પડે, પાછળ પોણી પોણી ટોકી પડે અને ટોકી અંદર જ્યારે ત્યાં રસ્તા પર તારા ઘર આગળ એક વગડામ જાય, એક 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 ગોમ જાય અને તારા ઘેર સીધો સિંગલ પટ્ટી રસ્તો પડે.
સાચી વાત છે. એક ગામમાં જાય છે. સાચી વાત છે, સિંગલ પડી રસ્તો.
સાચું ખોટું?
સાચી વાત છે મારી.
આગળથી આગળથી અરે રે અરે રે અરે રે આગળથી આગળથી ચાર મકાન છોડ દે,
માં.
હા
આગળથી ચાર મકાન છોડ દે ઢારવાળા, અને ઉપર તારું ઊંચું મકાન.
હા, સાચી વાત છે. ઊંચા, સાચી વાત.
એ રામ રામ માં.
આગળ ચાર મકાન ઢારવાળા છોડી દીધા અને તારા ઘેર પહોંચવા નંબરે હું માતા પોકી.
સાચી વાત.
આગળ ઢાર પડે, આગળ લીમડો પડે, એક આગળ લીમડો પડતો, પાછળ ઊંચી જગ્યા હતી, ઊંચી જગ્યા હતી, એમાં હરખું કરાયું પાછું.
હા હા, લીમડો છે, ઊંચી જગ્યા, વાત સાચી છે. હા, હરખું, સાચી વાત છે.
જૂના મકાન હતા, જૂનામાંથી નવા મકાન કર્યા.
સાચી વાત છે મારી.
જ્યાં અરે રે આ દુઃખ દુઃખ તકલીફ તો ચાલુ ચાલુ જ, કંઈક ના કંઈક વિઘ્ન આવે, કંઈક ના કંઈક કોમની અડચણ થાય. એ
મને હાથ ફૂટ લોબી ઉલટી થાય છે મારી, કોણ દેવ છે ખબર જ નહીં.
માં.
એ તો કેવા આવીશ ગોડા, એ તો પૂછવા આવીશું કે આ કોણ છે ને કયું છે.
માં.
પણ આ કદાચ મારો જૂના ઘરમાંથી નવો ઘર કર્યો, જૂના ઘરમાંથી નવો ઘર કર્યો. આ તો આવું કહું છું જૂના, હવે તમારે તમારો બે બે ગોમની વાત કહેવાય. એ એક બે અસલ બે ડોહોનો વિસ્તાર હતો, બે માંથી ચાર ને ચાર માંથી એક ડોહા નખો છું, ત્રણ ભાઈ નો વિસ્તાર, એમાં એક બે ત્રણ ચાર, ચાર ને પાંચ નવ ઘર ગણી કાઢ, ચાર ના પાંચ નવ ઘર.
સાચી વાત છે, બરોબર. સાચી વાત છે, સાચી છે, છે મારી
આ નવ ઘરની વસ્તીમાં ઝઘડા પડી ગયા, અલગ અલગ થઈ ગયા, ત્રણ ભાગ પડી ગયા.
છે.
ત્રણ ભાગમાં તમારો ગુણનો દીવો સામું માતા લાગે, એક બાજુ શિકોતર માતા ઊભી લાગે.
સાચી વાત છે,
શિકોતર માતા તો ખરી પણ દુઃખ પેદા કરવાની અખત ઝોપડી માતા ખુદ થાય.
સાચી વાત છે.
માળી.
અરે રે અખત ઝોપડી માતા તો ખરી, આ શિકોતર માતા લાગે, પણ જોડે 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 મારો ભગવાન આવું કે નખો દીવ લાગે, બધાયને નખો દીવ લાગે.
હા
આજ પોસ પોતવાના માણસ જતા રહ્યા, એક બાજુ રોમો આવીને ઉભો રહ્યો. આ રોમો કોણ ભાઈ?
હા, છે, પેઢું છે, રામજી પેઢું છે, રોમો છે.
એ
ખરો.
રામજી તારે પણ તારા દાદા ને બે બેરો, તારા દાદા ને બે બેરો, એમાં મારો ભગવાન કેસ ગોડા અને મારો રામ બતાવે.
સાચી વાત છે,
તારો દાદો તો ભૂ હતો પાછો.
સાચી વાત છે.
ખરો. માળી.
આ રોમો જો પાછળ કારો આવ્યો.
હા, કાળું છે, છે.
ખરો. માળી. બાપો બાપો.
રામ રામ. ગોદરેજ, ગોદરેજ ની સ્થાપના જ મારા દાદાએ કરેલી છે મારી. પાયો જ એના હાથે નાખેલો છે, મારા દાદાના હાથે.
બાપો માળી નાકુ લઈને આવી માં.
ભલે રામ
એ રામ રામ.
કઈ વસ્તુ કરેલું નથી, ઉડતો સકલો એમને એમ પડી જતો.
સાચી વાત છે,
આવા કોમા તો તમારા દાદાનો. હે આ તો તમે તો હોભર્યું છે, જોયું તો નથી પણ હોભર્યું છે.
સાચી વાત છે. નથી, નથી જોયું.
એ બાપા દાદા આવું કરતા એ હોભર્યું છે, મસણમાં જઈને વિધિઓ કરતી એ બધું ખબર છે તમને, વાતો હોભરેલી છે.
હા, છે, છે, વાત સાચી,
આ તો આ દેવગતિ ભરોણા તેવા એક એક હોધવું છે. આવી ઈચ્છા જાગી કે હવે એક એક હે આ છ માંથી અલગ અલગ કયું છે ને શું છે એ હોધીએ.
સાચી વાત. સાચી વાત છે,
હે એક બાજુ મહાકાળી માતાએ લાગે, મહાકાળી માતાએ લાગે, ગરબાવાળી માતા.
સાચી વાત છે, સાચી વાત છે. હા,
આ મહાકાળી માતાનો દીવો મોય ભેડો થાય, મોય ભેડો થાય, મેલડી ચોરાશી ખાતું લાગે, આ શિકોતર માતા લાગે.
સાચી વાત છે, સાચી વાત છે.
તારા દેવ ગણજે પછી ફરી ફરી હું માતા બોલવાની નથી.
હા હા, મને ખ્યાલ.
તારા ઘરથી આગળ નીકળે એટલે એક બાજુ કૂવો પડે પાછો, આગળ જૂનો કૂવો પડે.
હા, છે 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 છે, જુઓનો કૂવો છે
હે અને કૂવો આગળ એક બાજુ જમણી સાઈડ બે માળનું મકાન છે, બે માળનું મકાન.
બે માળનું. હા, છે છે મારી.
આ તારા તારા ઘરથી આગળ જાય ને એટલે જારી વાળો મકાનો, તારો જારી વાળો મકાનો.
હા, છે છે મારી. હા, છે છે.
આ પાછળથી એ પાછળથી બે બાયણો વાળું તમારો મકાન, આગળથી બે બાયણો પડે, ખબર કે નહીં?
હા, છે. સાચી વાત છે, સો ટકા. હા, ખબર છે મારી.
આગળ જારી ભરી અને એક ટૂંકું ઘર ને એક લોબું ઘર, સાચું ખોટું?
હા, એક લોબુ કરશે. હા, છે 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 મારી.
અને આગળથી જોડે આગળથી ગણે એટલે ઓસરીથી ગણે એક બે ત્રણ ચાર રૂમ પડે અંદરના,
આઠ વાગી જાય.
હા, ચાર રૂમ પડે, પગથિયો છે
ચાર રૂમ પડે. પાછળ પગથિયો છે,
જોજે હમણાં
લાગે.
પાછળ બાથરૂમ બનાવી દઈશ અને પ્લોટ ખુલ્લો પડે તમારો, સાચું ખોટું?
હા, ખુલ્લો પડ્યો છે. સાચી વાત છે મારી.
અને એક દાડો વાડોના ઝઘડા હતા, ભાઈઓ ભાઈઓ જમીનના ડખા હતા, આ ડખોના કારણે ભાઈઓ સુધા પડી હતા.
હા, હતા, ડખા હતા, વાત સાચી વાત.
ચોરાશી કાતું મેરડીને કશું કરો છો કે નથી કરતા?
એ ખબર નહીં મારી.
આ ખબર નથી રે. જોણો સામુંડા કે હશે કે આ બધું કરાવરાય હવે. હે હો ભાઈ, આ છ ફૂટ હોલ ઉલટી ના ખાવડાવે ને અખત ઝોપડી માતા છે ગોડા.
બરોબર, સાચી વાત છે.
હે
પણ આ માતાને બધા વળાય વળાય કરે છે મારી.
આ તો વડાઈ વડાઈ અમે વધારે દુખી થયા, વડાઈ એમ દુખી થયા. તમારી જગ્યા એ ગોગાની છે, તમારી જગ્યા જે ઘર છે એ પણ ગોગાનું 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 ગોગાની એ જગ્યા રાફડાવાળી જગ્યા છે.
સાચી વાત છે,
એ એક દાડો હાફ મારી નાખેલો મોટો, પૂછતો ખરો, એ ઘરમાંથી મોટો હાફ મારી નાખ્યો.
સાચી વાત છે, સાચી વાત છે. કોણે મારેલો? વાત સાચી છે,
એને કહું છું હું તો એ દરેકને જ કહું છું, કેવું કહું છું કે તમે હું માતા તમારો ઇતિહાસ ખોલું અને કદાચ મારો શબ્દ આડો નીકળે તો મને આવું કહો કે માં આ નથી, તો મારા ભગવાનને હું ઠપકો આલું કે મારી મારા દીકરાની ભક્તિમાં હજુ કઈ ખોમ્યો તો કહેતો જા.
ખરું માં, ખરું માં.
હે એ ભાઈ જા, આ ચામુંડાનો દીવો કરો છો નથી કરતા?
સાચી વાત છે. કરું છું ને મારી, કરીએ છીએ.
કુળદેવીનો આ કુવામાં કોણ પડેલું ભાઈ?
કુવામાં કોણ પડેલું?
આ એક કોક મારી અમારા કુટુંબમાં મરી ગયું હતું અમારે.
કોક ને ખબર છે ખાસ?
ડૂબી મર્યા હોય કુવાની વાત છે ગોડા, કુવાની વાત છે, કુવાની વાત તો ખરી, પણ એક બાળ શિકોતર માતા છે.
હા હા, છે છે, કૂવો હતો અમારો, જૂનો કૂવો હતો. સાચી વાત છે, સો ટકાની વાત.
કુવાસી દીકરી મરી ગયેલી, કુવાસી દીકરી મરી ગયેલી, એમાંય કોઈક મારો ભગવાન હળગેલી ભાઈ બતાવો છે ભાઈ.
સાચી વાત છે. હા, સાચી.
કોણ?
હા, અમારે મરી માર ફઈ.
હા મારે
કોણ? આમાં તને મારી.
જા, આ તો ઘણું બધું લોબુ છે, પણ બધું ખોલીને હું કરી ટોપલું ભરીશ,
માં
સાચી વાત.
ટોપલું ભરીને કરીશ શું તું? હે ટોપલામાંથી એક એક વ્યવહાર કરીશ.
પણ અમારા આગેવાન દેવ છે ને, કયું છે ને એ મારી બતાવો, અમે બીજું કોઈ જોડવું નહીં, બીજું બધું અમે કરવા.
હે સામુંડ માતા, તમારા કડનો દીવો સામુંડ માતા, બરાબર.
બરોબર. હા હા
હવે આ સામુંડ માતા છે ને એ તમારા કુળની દેવી છે, અને એના નીચે કાળકા પૂજાતી દીકરા, કાળકા પૂજાતી અને
હા હા, કુળની દેવી છે. સાચી વાત છે.
મળે
કાળકાના ગરબા મેલાતા ગણજી હો.
બરાબર. હમ,
એના પછી આવે ચોરાશી ખાતું જે મશાણી મેલડી નખો દેનું દેરું હરેક તમારી પેઢીમાં લાગે દીકરા હો.
બરાબર.
અને આ જે તે આખા ઝોપડી માતા છે ગંગા ડોહી મળી ભાઈ.
ગંગા
ગંગા ડોશી.
હે
ડોહી કોણ તમારી પેઢીનું નામ ખબર હતી? ગંગા બા કરીને મારી
તો કઈ મેર પડે કે? હે
તપાસ કરજો ઘેર જઈને ગંગાની.
તપાસ કરવાની.
તપાસ કરજે, પણ આ ઝોપડી માતા તમારી નથી, કોઈ હકવાળી માતા છે,
બરોબર,
ન્યાયવાળી.
કોઈ ન્યાયવાળી માતા છે, કોઈ
આમાં
બરોબર.
ધાપુકાનું દેરું કહેવાય
ખરું માં.
સાચી વાત.
હો.
સાચું.
હવે આ જે તે છે શિકોતર માતાની ખબર કે નહીં તમને?
હા, ખબર છે મારી.
શિકોતર માતાનો પૂજાય છે, શિકોતર માતાનું નામ ઠોમ લો છો.
હા, પૂજાય છે. હા, લઈએ છીએ.
આ આ તું આ મેલું કોને હાલતા ભાઈ? હે
નૈવેદ્યમાં
દાદા વખતે નિવેદમાં કઈ કટિંગ બટિંગ થતું હતું?
દાદા વખતે એ મેં આપેલું છે મારું.
માં ખરું
ખરું માં.
હમણાં આપ્યું હતું, હમણાં એક જ,
ખરું માં.
કતાલી બરાબર છે. આ જે તમારી
કારણ કે એક ભુવાજીના કહેવા ઉપર કર્યું હતું મારી, મને કઈ ખબર નથી.
આ શિકોતર માતાની તમને ઓળખાણ શક નહીં?
હા, છે ને મારી સિકોતર માતાની ઓળખાણ છે મારી.
આ શિકોતર માતા તમે કઈ શિકોતર તરીકે પૂજો એ તો કહો મને. હે વહાણવટી શિકોતર માતા કે કોઈ વૈ શિકોતર માતા, કોઈ મશાણી શિકોતર માતા, આવે અલગ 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 રીતે પૂછતા હોય.
વાણવટી સિકોતર.
તમે વહાણવટી પીધો છો?
હા, વણવટી.
વહાણવટી એટલે ચોખ્ખી દરિયાની દેવી કહેવાય વહાણવટી શિકોતર માતા, દરિયાની દેવી.
હા હા,
દરિયા વહાણવટી શિકોતર માતા એટલે હરસિદ્ધિ માતાનું બીજું રૂપ વહાણવટી શિકોતર માતા.
સાચી વાત.
હો ભાઈ, આ માતા છે, એના ખાતામાં પણ દેવ છે. તમે આ જો ઉપર દેવ છે મહાકાળી માતા, તે મારી મેન સામુન માતા, અને ઝોપડી માતા હકવાળી માતા છે, આ મેલડી છે ચોરાસી ખાતું હો.
બરોબર બરાબર.
પણ એમાં એક પૂર્વજ પણ લાગે. આ બાળ શિકોતર માતાનું કશું કરો છો ભાઈ?
હા, પૂર્વજ છે. હા, કરીએ છીએ ને, વર્ષે કરીએ છીએ મારી.
પૂજો છો વર્ષે કરો, પણ દીવા આગળ એક કઈ દેવ ઠેકોણો અહીં, હે
હા મળે.
ખરું માં, ખરું, સાચું માડી,
એક કઈ દેવ ના મળે લે.
માં
હે
ખરું માં, ખરું માડી.
પૂછ તો ખરો હું કરશે.
બાર મહિને છૂટું નિવેદ જ કરો કે ભાઈ કાયમી એનું સ્થાન આલેલું છે દીવા, તો ખાલી તમે જમાડી દો, બાકી એનો હક ના અધિકાર ને તો ઓળખો તમે.
હા, છૂટો નિવેદ કરીએ. ના, સ્થાન નહીં આપેલું એને કાંઈ, એક દિવસ
હવે તમારા ઘરના તમને એવું કોઈ ખાઈ નીકળી જાઓ બહાર, ચલો કઈ હુવા જશો ફ્રૂટ પાટ પર
એટલે બહાર કરીએ છીએ.
ભલે તમે બાર મહિને દીવને નિવેદ કરો છો,
એમ નહીં, એટલે માં એવું પૂછે છે
હા,
બરોબર?
કે તમે એને હક વ્યવહાર તો નહીં આલ્યો ને હજુ?
ના,
ખાલી બાર મહિના
અધિકાર કને કહેવાય દીકરા?
હા હા
એ ભાઈ અધિકાર કને કહેવાય?
તો હક વ્યવહાર આલવો પડે.
એ હક
જગ્યા માગે ને એ જગ્યા.
હા, જગ્યા માંગે.
માગે, જગ્યા માગે એને મળે. ઓ ભાઈ લે વડો આખી જો લાઈન જો પાછળ એ તો સતાય તારું ખુલ્લા શું છે હો.
માં આઠ વાગે મારી
પણ હવે તારા ઘેર આગળ એક હનુમાન ઊભો છે, એ
હા, છે છે, સાચી વાત છે. સિદ્ધરાજના રાજા સિદ્ધરાજના વડા લીધેલા છે મારી.
બાપો મળીએ.
જબરો છે હનુમાન હો, જબરો છે હનુમાન.
હા, જોરદાર
એ અને મોને પાછો એને પાછળ અઘોરી છે.
અઘોરી મહારાજ, સાચી વાત છે.
જ્યાં મારા આશીર્વાદ રહેશે.
આખો રોકડો ભરી આલ્યો ખરો હવે.
સ્પેશિયલ નહીં તો શાંતિથી આય, રવિવારે આય તો બધું મગજ ચકરો ના ચડે અને કોકને લઈને આવો, એકલા
હા મારી,
આવતા જતા રહેજો અને જોડે તમારા જે
એકલા ના આવો. ટ્રેક્ટર વાર આદત કે સારું હારું
મારા પપ્પાને જ લઈને આવી.
હા તમારા પપ્પા.
સંજય માસી હે
હા મળી, રામ રામ
દાદા,
રામ તારી ચેહર માતા
રામ.
તમારે જે પ્રોબ્લેમ છે ને એની એક માનતા લઈ લો.
દીકરા. આ નથી નથી કહેતો બધો કે તમે મેટરમાં આવો તો બધા હંગાથી બેહો એટલે
તમારે
સાચું માં.
તમારા બધાના મનમેળ થાય.
ના, ગ્રુપમાં આપણે મેસેજ
તમે તમે અહીં ગાડી આવો મારા સાનિધ્યમ તો તમારું લોકેશન તમને મારા મોઢે સાંભળવા મળે તો તમારો તમારો ભાવ કેટલો મારા પ્રત્યે વધે કે માં જો આ બધું માં જો આપણું લોકેશન જોઈ શકતી હોય તો આપણી માતાઓ ના દેખાય.
આપણે ગ્રુપમાં મેસેજ છોડેલો માં કે મેટર કરીએ તો ઘરનું ફેમિલી અંગાત આવવું એમ.
કે ભાઈ નામ પૂછશે.
ખરું માં, સાચું.